અંકલેશ્વર પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આવેલ જલ એકવા કંપનીમાં ભીષણ આગ લાગી હતી, જેથી તેની બાજુમાં આવેલી કંપનીમાં પણ આગ લાગી હતી. કામદારોમાં નાસભાગ મચી ગઈ હતી. કેમિકલવાળું ડ્રમ ફાટતા આ આગની ઘટના બની હતી. ઘટનાની જાણ થતાં પાનોલી ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી હતી અને આગને કાબૂમાં લીધી હતી.
અંકલેશ્વર પાસે આવેલા પાનોલી જીઆઈડીસીની અંદર આજે સવારમાં જલ એક્વા ઇન્ટરનેશનલ નામની એક કંપનીની અંદર સવારમાં આગ લાગી હતી અને આ આગની આગ લાગવાને કારણે કેમિકલની જે કેમિકલના જે ડ્રમો પડેલા હતા એ ડ્રમની અંદર પણ આગ પ્રસરી હતી અને એ ડ્રમ ફાટીને બાજુમાં એક જે ફેક્ટરી આવેલી હતી, જે ફેક્ટરીનું નામ છે બીઆર એગ્રોટેક લિમિટેડ નામની એક ફેક્ટરીની અંદર પડ્યા હતા અને ત્યાં પણ આગ પ્રસરી હતી અને ત્યાં પણ આગ લાગી હતી. અને આ આગ લાગવાને કારણે વડોદરાથી અને પાનોલી જીઆઈડીસીના જે ફાયર ફાઇટરો પણ કામે લાગ્યા હતા અને સાથે કોઈ આગ લાગવા માટેનું કોઈ કારણ મળતું નથી અને કોઈ કારણ જાણવા મળ્યું નથી હાલ પૂરતું. આ આગની અંદર કોઈ પણ જાનહાનિ કે કોઈ ઈજાના સમાચાર જાણવા મળતા નથી. Gautam Patel, D D News, Bharuch.